મોટો માંડવડો રોપાવો, ઝીણી સાજલીએ રે સજાવો માણારાજ. સુગમ સંગીત એમાં એવું હોય છે કે ક્લાસિકલી તમે ટ્રેન હો ને તો તમે ઇઝીલી એમ સારી રીતના ગાઈ શકો. એવી રૂડી નથલડી રે ઘડાવો માણારાજ. ક્લાસિકલી ટ્રેન થાય તો આમ સુરીલું ગવાય. ગાતા મેઘ મલ્હાર હરિવર ઉતરી આવ્યા. રાગ એવી વસ્તુ છે કે એક થાટમાંથી ઉત્પન્ન થાય છે, તો દસ થાટ છે. ઋતુ બસંત કી દેત સંદેશવા, કોયલિયા બોલે આંબુઆ કે ડાલ પર, આવી રૂડી અજવાળી રાત.
ક્રિષ્નાબેન આહીર એટલે ક્રિષ્નાબેન માડમ જેમનું નામ છે. અને અમે આજે નવસારી વિસ્તારમાં મિત્રો, નવસારીના એ બિલીમોરા ગામની અંદર છે અને એવો અવાજ, એવી એ ગાયકી. અને બેનની ટૂંકમાં વાત કરું કે તાજેતરમાં મહારાસ યોજાણો તેમાં બેનને નિહાળ્યા હશે. બેને અનેક ગીતો જેમાં ગાયેલા, ગીતોની સંગત કરેલી. એ કાળિયા ઠાકરના ગીતો, મહારાષ્ટ્રના ગીતો તો આમ તો વર્ષોથી ગાય છે, પરંતુ આ મહારાસ દરમિયાન જેમને આ તકનો લાભ મળ્યો છે તો આ નવસારી વિસ્તારની અંદર છે અને તેમની સાથે એક હળવો સંવાદ કરવો છે, થોડી લોક ગાયકીની વાતો કરવી છે, લોક સંગીતની વાતો કરવી છે અને આ ગાયકીને લોકો સ્વીકારે, ગુજરાતના ખૂણે ખૂણે મિત્રો આ ગાયકી પહોંચે તેવો એક પ્રયત્ન સાથે બેન સાથે મારે સંવાદ કરવો છે. બેનની હજી જોકે શરૂઆત છે, બેન સફળ થયા છે અને ઇન્ટરવ્યૂ કરું છું એવું મિત્રો નથી, પણ આવી શરૂઆતની ગાયકીનો લાભ દરેકને મળે, આ કલાનો લાભ મળે. કલાથી આખું ગુજરાત અને દેશ વિદેશ મિત્રો કેવી રીતે અવગત થાય તેવા હેતુ સાથે આ એક સંવાદ હું કરી રહ્યો છું. બેન, ખૂબ ખૂબ સહજ ભાવે સ્વાગત છે. મેં કીધું એ પ્રમાણે ગાયકીથી અવગત કરાવવા છે ફક્ત, આ તો કેમ કે અનેક ક્લાસિકલ પણ જાણો છો આપ, અને ક્લાસિકલ ગાયકી હોય છે, લોકઢાળ હોય છે, દરેક દરેક વિસ્તારની ગાયકી હોય છે બેન. પણ કહેવાનો ભાવાર્થ છે કે આમ તો મૂળ તો તમે ખંભાળિયા બાજુના, આ વિસ્તારમાં રહીને પણ અહીં લોકસંગીતમાં થોડીક સ્ટ્રગલ છે, મહેનત છે, હું જાણું છું. પણ આ વિસ્તારમાં મેગા સિટી કે મેગા સિટીની આજુબાજુમાં રહીને લોકસંગીતને જાળવવું એ અઘરું પડે છે, છતાં તમે પ્રયત્ન કરો છો એ વાતનો ખૂબ આનંદ છે. આજે બેન થોડો પરિચય મેં આપ્યો છે, છતાં તમારી સ્વેચ્છાએ તમે મૂળ ક્યાંના?
આમ તો મારા પપ્પાનું મૂળ ગામ, અમારું મૂળ ગામ દ્વારકા જિલ્લાનું જામદેવળિયા ગામ છે, પણ અમે ત્રીસ વર્ષથી અહીંયા રહીએ છીએ પપ્પાને.
અચ્છા, બીલીમોરામાં.
હા, બીલીમોરામાં.
હમ
અને મારો જન્મ મામાને ત્યાં છે, ભરૂચ જિલ્લા, ભરૂચ જિલ્લામાં છે.
ભરૂચમાં.
હમ.
અચ્છા, કુલ કેટલો અભ્યાસ કરેલો બેન?
હું હજી ચાલુ જ છે અભ્યાસ.
અચ્છા,
હા, કોલેજમાં થર્ડ યર.
હમ હમ ત્રીજા વર્ષમાં.
હમ.
એટલે કે આમ આર્ટ્સ આર્ટ્સ કરો છો કે કોમર્સ?
આર્ટ્સ, હા, બીએ સંસ્કૃત સબ્જેક્ટમાં.
બીએ સંસ્કૃત સબ્જેક્ટમાં. એ આનંદ છો. ગાવાનો લગાવ છે એ ક્યારથી? તમે ગાયકીમાં રસ ક્યારથી ને કઈ રીતે લાગ્યો?
આમ તો કહી શકાય કે મને સંગીત વારસામાં મળ્યું છે, કારણ કે મારા મમ્મી ગાય છે, મારા નાનીમા ગાય છે, મારા મામા પણ બહુ સારું ગાય છે.
નામની યાદી કરજો, મમ્મી પપ્પાની.
હા, પપ્પાનું નામ ધર્મેશભાઈ માડમ અને મમ્મીનું નામ રેખાબેન માડમ.
અચ્છા, એટલે રેખાબેનને રસ હતો ટૂંકમાં.
હા, એમને સિંગર બનવું હતું, પણ એ સમયે બહુ એમ ગાવાનું ને ના હોય ને છોકરીઓને, એટલે એ ના બની શક્યા. એટલે એમનું પહેલેથી ઈચ્છા હતી કે ના, મારી છોકરીને સિંગર બનાવી છે.
એની ઈચ્છા હશે, પણ તમે કેવડા હતા આમ ત્યારે?
હું બે વર્ષની હતી ત્યારથી ગાઉં છું.
અચ્છા, બે વર્ષના હતા ત્યારથી.
હમ.
બરાબર. એટલે હજી માની લો કે સ્કૂલ જગતની શરૂઆત પહેલા ગાયકીની શરૂઆત થઈ.
હા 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 અને સંગીત પ્રત્યે પહેલેથી એમ લગાવ હતો મને, કારણ કે મમ્મીને ગાતા હોય, પછી આડોશ પાડોશમાં સત્સંગને એવું થતું હોય ને, તો એમાં એ મમ્મી લઈ જાય ને હું એમની હારે હારે ગાઉં ને એ રીતના આમ શરૂઆતથી બધું સંગીત સાથે નાતો રહ્યો જ છે.
ત્યારે મમ્મીએ કેવા ગીતો ગાતા અને તમે કેવા ગીતોથી શરૂઆત કરેલી?
મમ્મી લોકગીત ગાતા, ભજન, કોઈ પણ ભજન કે હું સાંભળીને આવું ને તો એક લાઈન હું મમ્મીને કહું ને એ ભજન મમ્મીને આખું આવડતું જ હોય.
અચ્છા,
એટલે એમને બહુ આમ જ્ઞાન બહુ છે લોક સંગીતનું, ભજનનું, બધું બહુ જ્ઞાન છે એમ.
બરાબર. એવું કોઈ આપણે શરૂઆતનું એક ગીત સાંભળશું, ત્યારબાદ ફરીવાર વાતો કરીએ આપણે.
હમ. હે આવી રૂડી આજ વાળી રાત, રાસે તે રમવા નીસર્યા રે માણા રાજ. હે રમ્યા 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 પોર બે પોર, સાહેબોજી તેડા મોકલે રે માણા રાજ.
ક્યાં બાત હે બેન. પપ્પાને કંઈ રસ ગાવાનો કે
પપ્પાને હવે મારી પાછળ સાંભળતા હોય એટલે એમને હવે રસ છે એમ થોડો ઘણો.
વિશેષ કાર્યક્રમો કયા યોજાણા કે ત્યાંથી આમાં ગાયકીમાં એક તમને પ્લેટફોર્મ મળ્યું?
આમ તો સ્પર્ધાને એવું થતું હોય એમાં હું ભાગ લેતી હોઉં, પ્રાર્થનાને એમાં એ ગાતી જ હોઉં. ને છઠ્ઠા સાતમા ધોરણમાં એક મારી સ્પર્ધા યોજાઈ હતી અમારા સ્કૂલમાં, તો ત્યારે મેં એક ભજન ગાયું હતું. ત્યારથી લઈને મને એમ થયું કે મને સિંગર બનવું છે, એટલે ત્યાંથી મારી શરૂઆત થઈ કે મારે કલાકાર થવું છે.
દ્રઢ આત્મબળ થયો હું ગાઈ શકી ટૂંકમાં કોઈ મારે.
હમ ત્યારે તો થોડીક નર્વસનેસ ને એવું હોય, પણ મને બહુ ગમ્યું હતું ત્યારે કે એટલે હા, એમ મારથી એ ગવાય, એમ હું એ ગાઈ શકીશ.
હમ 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 કેટલામાં ભણતા ત્યારે તમે?
હું લગભગ છઠ્ઠામાં હોઈશ. હા હા
છઠ્ઠામાં, એટલે અગિયાર વર્ષના હોય સ્વાભાવિક. હમ અને ત્યારબાદ યુવા મહોત્સવ આવતા હોય જો અનેક.
હા, યુવા ઉત્સવ, કલા મહાકુંભ, એમાંય હું રાજ્ય કક્ષા સુધી ગઈ છું ઘણીવાર સુગમ સંગીતમાં.
અચ્છા અચ્છા
એ બે ત્રણ વાર ગઈ છું રાજ્ય કક્ષા સુધી, નવસારીમાં, પછી ઝોનમાં ને પછી રાજ્ય કક્ષા, એવી રીતના હોય.
અચ્છા, જો આમ નવસારી. હા. હમ હમ
એમાં હું રાજ્ય કક્ષા સુધી ગઈ છું.
રાજ્ય કક્ષા સુધી નંબર એમ.
હા.
ત્યારબાદ તમે વાત કરી સુગમ સંગીત, પછી શાસ્ત્રીય સંગીત અને આપણે કહીએ ને લોક સંગીત, આ ત્રણેય વસ્તુ અલગ અલગ છે. લોક સંગીતનો તમને વારસો મળ્યો છે, પણ આ સુગમ સુગમ સંગીત કહે છે, શાસ્ત્રીય સંગીત, એમાં જે તમારો અભ્યાસ છે એ કેટલો?
સુગમ સંગીત સુગમ સંગીત એમાં એવું હોય છે કે ક્લાસિકલી તમે ટ્રેન હો ને તો તમે ઇઝીલી એમ સારી રીતના ગાઈ શકો.
અચ્છા.
હા, ક્લાસિકલી ટ્રેન હોય તો વધારે સારું ગવાય. લોકસંગીતમાં એવું છે કે તમને કોઈ પણ ગાઈ શકો એમ, કોઈ બી લોક એમ કોઈ પણ ગાઈ શકે.
હા, એ લોકઢાળ હોય.
હમ હમ લોકઢાળ.
આ સુગમ સંગીતનું આમ એકાદો પરિચય કરાવો મારે ગીત દ્વારા. આપણે કે ને રાગોનો પરિચય ગીત દ્વારા થઈ શકે કે માલકોસનું એવું કંઈક ગીત ગાઈએ છે.
હમ
આમ સુગમ સંગીતનું કંઈ એવી વસ્તુ સંભળાવો. આમાં કેમ હોય કે શાસ્ત્રીમાં સ્વર મલ્લિકા, બંદિશ, ઠાઠ એવી રીતે, આમાં સુગમ સંગીતમાં એવું શું હોય?
હમ હા
કોઈ એવું ગીત હોય, એવો રાગ હોય તો થોડો પરિચય કરાવો ને.
હા, હું એક મને ગમતું સુગમ સંગીતનું ગીત તમને સંભળાવું. હરિવર ઉતરી આવ્યા નભથી આજે, હરિવર ઉતરી આવ્યા નભથી આજે, ગાતા મેઘ મલ્હાર, હરિવર ઉતરી આવ્યા નભથી આજે, જળ વરસ્યું ને થયો હરિનો સીધો સાક્ષાત્કાર, હરિવર ઉતરી આવ્યા નભથી આજે.
વાહ બેન વાહ, હવે મને રસ જાગ્યો તમારે કંઈક શાસ્ત્રીય સંગીતમાં અને સુગમ સંગીતમાં આ જે તમે ભણો છો, અભ્યાસ કરો છો, એની વાત કરો. આનો અભ્યાસ કઈ રીતે? આપણે કે ને વિશારદ, વોકલ ડિપાર્ટમેન્ટમાં વિશારદ, એમાં અલગ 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 વિભાગ હોય શાસ્ત્રીય સંગીત. આ સુગમ સંગીતમાં પણ કઈ પદવી હોય ને તેમાં જે અભ્યાસ કરો છો એ કયા પ્રકારનો?
સુગમ સંગીતમાં આમ તો એવી કોઈ પદવી નથી હોતી, પણ આમ કેમ લોક સંગીત છે, લોકગીતનો એક પ્રકાર છે, એમ એક એક પ્રકાર છે.
નહીં. હા, બરાબર.
સુગમ સંગીત એક પ્રકાર છે, હળવું કંઠ્ય સંગીત.
અચ્છા, હળવું કઠિન.
હમ
અચ્છા, એમાં એ રાગમાં ટૂંકમાં ગીતો જ ગાવાનું.
એમાં ક્લાસિકલી વધારે હોય એમ. ક્લાસિકલી ક્લા ધારો કે એક રાગ છે, તો એમાંથી એ રાગમાંથી કોઈ કમ્પોઝિશન તૈયાર કરે, તો એવી રીતના બધા ગીત બના બનાવતા હોય છે.
હા હા હા,
ને એમાં એવું છે કે કવિ એના આપણે ખબર હોય કે આ આ ગીતના આ કવિ છે.
બરાબર. હમ, બરાબર. હા
લોકગીતમાં એવું નથી હોતું. લોકગીતમાં લોકો દ્વારા જે બધા ગીત બનેલા હોય છે.
હા, લોકોના બનેલા, પ્રાંતના બનેલા અને લોકઢાળ હોય.
હા, પ્રાંતના બનેલા.
એ લોકઢાળ પણ અલગ અલગ વિસ્તારોમાં ગવાતું.
હા.
કચ્છનું લોકગીત અલગ હોય અને આ એ લોકગીત ગવાય પણ એનો ઢાળ અલગ હોય છે, સૌરાષ્ટ્રનો ઢાળ અલગ હોય છે. અને શાસ્ત્રીય સંગીતની બેન હવે થોડી વાત કરી, એમાં તમને રસ અને એનો કંઈ અભ્યાસ કરો?
એનો મેં સાતમા ધોરણથી સ્ટાર્ટ કર્યું. મમ્મીને બહુ ઈચ્છા હતી કે ક્લાસિકલી ટ્રેન થાય તો આમ સુરીલું ગવાય, એટલે એમને પછી મને જોઈન કરી. અને શાસ્ત્રીય સંગીતના મારા ગુરુ શ્રી સુમનભાઈ પટેલ સર છે, એમની પાસે હું શીખું છું.
અચ્છા,
એ સુરદાસ છે, પણ બહુ જ્ઞાન છે એમનામાં.
સુરદાસ. હમ હમ. હા, એક સાતમું ભણતા ત્યારથી એટલે હજુ શીખો છો કે?
હા, હજી હું શીખું છું. એટલે દસમામાં ને એમ થોડુંક છૂટી ગયું હતું એક્ઝામ ને એવું, એટલે ત્યારે છૂટી ગયું હતું, પણ હજી હું શીખું જ છું.
હમ. અચ્છા, એનો મેન મતલબ કે ક્લાસ કરાવે એમાં જાઓ છો, ક્લાસમાં શીખવાનું ચાલુ છે હજી.
હા, ક્લાસ. હા, ચાલો.
અને એક બીજી સફર બેન, આ થોડી શાસ્ત્રીય સંગીતની આપણે વાત કરી, સુગમ સંગીતની વાત કરી, એક હજી પડાવ બાકી છે જે ગાયકીમાં તમે જે આગળ વધો છો. લોક સંગીતના તો અનેક માધ્યમો છે, તમારું કાર્યક્રમનું બેકગ્રાઉન્ડ થોડું જણાવો, તમે કેવા કાર્યક્રમો કરો?
હું વધારે સંતવાણી, ડાયરા
સર ડાયરા સંતવાણી કરો?
ને દાંડિયા રાસ ને બસ એવું.
અચ્છા. હમ હમ. અત્યારે પ્રોગ્રામો કરો જ છો જાહેરમાં, પબ્લિક?
એટલે હમણાં સુધી મારું સ્ટડી ને એવું ચાલતું હતું, એટલે હમણાં ઓછા પ્રોગ્રામ થતા હતા, પણ હવેથી હવે પૂરું જ થવા આવ્યું મારું સ્ટડી, એટલે હવે ચાલુ કરું છું ધીમે ધીમે.
અચ્છા, હવે એમાં ફોકસ કરવું છે થોડું.
હા, હવે એમાં ફોકસ કરું.
અને આ મહારાષ્ટ્રમાં અમે નિહાળ્યા છે તમને પ્રથમ તો એ સફરની વાત કરી લે, કારણ કે તમે આમાં મહારાષ્ટ્રમાં એવા ક્લાસિકલ ગાયકો જ હતા કે અમુક કાળીથી ગાઈ શકે, બધાને મોકો નથી મળતો. એ સફરની વાત કરો, એમાં તમે તૈયારી.
મહારાષ્ટ્રમાં એવું હતું કે એક ગ્રુપ હતું સિંગર ને રાઇટર્સનું, તો એમાં બધાએ પોતાના ઓડિયો બનાવવાના અને મૂકવાના એમાં.
અચ્છા અચ્છા
પછી એમાંથી જે સિલેક્ટ કર્યા એમનું ગ્રુપ હતું. એમાં માલદેવમામા રોજ એક ગીત મોકલાવી દે, અમારે તૈયાર કરવાનું ને પાછું એ લોકોને મોકલાવાનું. એટલે રોજ એ રીતના અમે અભ્યાસ કરતા એમાં, અને એમ મહારાષ્ટ્રમાંથી ઘણું બધું શીખવા મળ્યું.
અચ્છા, એ મહારાષ્ટ્રના લગતું એકાદું ગીત સાંભળીએ તો વચ્ચે.
હમ હમ હે ઝઘડો લાગ્યો રે જમુનાજીને યારે, ઝઘડો લાગ્યો રે જમુનાજીને યારે, હે કાન કયા મારાનો માને ઝઘડો લાગ્યો રે જમુનાજીને યારે. દેવકીજીને વાલો ઓદર વસિયા, દેવકીજીને વાલો ઓદર વસિયા, યશોદાજી પારણે ઝુલાવે, ઝઘડો લાગ્યો રે જમુનાજીને યારે, ઝઘડો લાગ્યો રે જળ જમુનાને યારે.
વાહ બેન વાહ, ખૂબ આનંદ આવ્યો. અને લોક સંગીતમાં અમુક રાગો ઉપર જવું છે બેન, તમે જે શાસ્ત્રીય સંગીત જાણો છો ને એટલે મને રસ છે કે લોકઢાળ અને લોક કલાકારોને તો દરરોજ મળીએ, પણ એકાદો રાગમાં કોઈ ગીત સંભળાવો તો આનંદ થશે. આપણે કહે કે બાગેશ્રી કહે છે, માલકોસ, ભૈરવી, કલાવંતી, એમાંનો કોઈક એકાદા રાગમાં ગીત અથવા તો રાગ જો ફાવતો હોય તો એ સંભળાવો તો આનંદ થશે.
હમ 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 રાગ એવી વસ્તુ છે કે એક થાટમાંથી ઉત્પન્ન થાય છે, તો દસ થાટ છે, એમાંથી બધા અલગ અલગ રાગ ઉત્પન્ન થાય છે, બનાવે છે બધા. તો એમાંથી એક માલકૌંસ રાગ છે, એ મને બહુ આમ પ્રિય છે, બચપનથી જ મને બહુ ગમે છે, એટલે એની તમને લાઈન સંભળાવું.
સંભળાવો.
કોયલિયા બોલે આંબુવા કે ડાલ પર, કોયલિયા બોલે આંબુવા કે ડાલ પર, ઋતુ બસંત કી દેત સંદેશવા, ઋતુ બસંત કી દેત સંદેશવા, કોયલિયા બોલે આંબુવા કે ડાલ પર, નવ કલિયાના પર ગૂંજત ભંવરા નવ કલિયન પર ગૂંજત ભંવરા, ઉનકે સંગ કરત રંગ રલિયા, યહ બસંત કી દેત સંદેશવા, યહ બસંત કી દેત સંદેશવા, કોયલિયા બોલે આંબુવા કે ડાલ પર.
ક્યા બાત, ક્યા બાત બેન, ખૂબ આનંદ થયો. સ્ટેજ ઉપર એક બે વાર સાંભળ્યા પણ એવો ખ્યાલ નહોતો કે તમે ક્લાસિકલમાં એટલું જાણો ને રાગ પણ ઊંડાણપૂર્વક જાણો છો, એ આજે આનંદ થયો મને. અને બેન, હવે સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ અત્યારે મદદરૂપ બને છે હર કોઈ કલાકાર. તમને સોશિયલ મીડિયાનો કેટલો સપોર્ટ મળે છે અને કવર આલ્બમ સોંગ ક્ષેત્રે કંઈ આલ્બમ બનાવેલા એને એક વાત કરજો.
એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે એમાં તમે તમારી કંઈ પણ ટેલેન્ટ તમારું રજૂ કરો ને એનાથી તમે આગળ આવો, તો એમાં એક્ટિવ રહેવું જરૂરી છે. મારા ભાઈનો એમાં બહુ સપોર્ટ છે કે એ મને વિડીયોઝ અપલોડ કરવામાં ને થોડીક હેલ્પ કરતો હોય છે એડિટ કરવામાં ને, તો એનો એ બહુ સપોર્ટ છે. ને આલ્બમ સોંગ હમણાં મારું નવું આવ્યું છે, હમણાં જ આ શ્રીરામનું પ્રતિષ્ઠા હતી ને ત્યારે મોહન મોર કવિએ લખ્યું છે, પ્રેમે પધારો શ્રીરામ એનું ટાઇટલ છે. એની બે કડી સંભળાવું તમને.
સંભળાવો.
હમ તમે પ્રેમે પધારો શ્રી રામ રે, મારા અયોધ્યાના નાથ રે, તમે પ્રેમે પધારો શ્રી રામ રે, મારા અયોધ્યાના નાથ રે. વર્ષો નવાણા વીતી ગયા છે, દિલમાં છે વાતો હજાર, એક એક હૈયું ઝંખે તમને મળવા કાજ રે, તમે પ્રેમે પધારો શ્રી રામ રે, મારા અયોધ્યાના નાથ, હેજી મારા અવધપુરી નાથ રે.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન, આજે આ સંવાદ કાર્યક્રમમાં આવ્યા. આ આ બાજુ તો અમે તો નીકળ્યા હતા પણ એવો થયો કે કંઈક સૂર લોકોને આ સૂરનો પરિચય મળે એ માટે આવ્યા.
હે નહીં આપું હો નંદજીના લાલ રે, મહીણા મારા રે, હે નહીં આપું હો નંદજીના લાલ રે, મહીણા મારા રે, તમે વડગોમાં વિઠ્ઠલ રાય, અમે નહીં તમારા રે.